પગની એડીઓ ફાટવી કે દુખાવો થવો. ઘણા લોકોને વજન વધારાના કારણે, તો ઘણા લોકોને એડી ફાટવાના કારણે, તો ઘણા લોકોને અન્ય કારણે પગની એડીઓમાં દુખાવો થતો હોય છે. લોકોની આ સમસ્યા ઋતુ બદલાવા સામે જતી રહે છે, જ્યારે ઘણા લોકોની આ સમસ્યા હંમેશા રહે છે અને વધતી પણ જાય છે. એડીઓમાં દુખાવાના કારણે ચાલવામાં પણ તકલીફ થાય છે. 2015માં થયેલા એક અભ્યાસ જણાવે છે, લેવેન્ડર એસેન્શિયલ ઓઇલમાં એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટીઝ હોય છે, જે તમારા દુખાવાના ઈલાજ માટે લેવેન્ડર એસેન્શિયલ ઓઇલનો ઉપયોગ કરી શકાય. શું કરવું? ઓલિવ ઓઇલ અથવા તો સરસવના તેલને ગરમ કરો અને તેમાં થોડા ટીપા એસેન્શિયલ ઓઇલ નાખો અને પછી તેનાથી મસાજ કરો. સરસવનું તેલ અને લસણ, આ ખૂબ જ જૂનો અને દેશી ઉપચાર છે, જે દુખાવાને ઓછો કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રકારના દેશી ઉપચારથી ઘણી મદદ મળે છે. સરસવના તેલ અને લસણ બંનેમાં દુખાવાને ઓછો કરવાના ગુણ રહેલા છે. શું કરવું? 2 ચમચી સરસવનું તેલ ગરમ કરો અને તેમાં એક કળી ક્રશ કરેલું લસણ નાખો. તેને ચડવા નથી દેવાનું, પણ ગરમ જ કરવાનું છે. ત્યારબાદ તે તેલને પોતાના પગની એડીઓ પર લગાવી મસાજ કરો અને તમે તેને હોટ ઓઇલ થેરાપીના રૂપમાં પણ લઈ શકો છો. જો કે તેની ખૂબ જ સ્ટ્રોંગ સ્મેલ આવે છે, જે ઘણા લોકોને ગમતી નથી. ઠંડુ પાણી અને ગરમ પાણી. પગને ગરમ પાણીમાં નાખીને થોડીવાર રહેવા દેવાથી આરામ મળે છે, એ તો તમે જાણતા જ હશો, પણ અમે તમને ગરમ પાણી અને ઠંડુ પાણી બંને એક સાથે કરવાની ટ્રીક જણાવીએ છીએ. તો શું કરવું? ગરમ પાણીમાં મીઠું નાખો અને તેને મિક્સ કરી લો. તેમાં 5 મિનિટ માટે પગને ડૂબાડી રહેવા દો. ત્યાર પછી 3 મિનિટ માટે ઠંડા પાણીમાં પગને રાખો. આમ કરવાથી તમારા પગની એડીઓના સ્નાયુઓ રિલેક્સ થશે અને દુખાવામાંથી રાહત મળે છે. આ રીતે તમે અલગ અલગ રીતે ઉપચાર કરીને પગની એડીનો દુખાવો ઓછો કરી શકો છો. તેનાથી તમને જલ્દી રાહત મળે છે અને પગના સ્નાયુઓ પણ રિલેક્સ થાય છે. તેનાથી તમારો થાક પણ ઓછો થાય છે અને તમને આરામનો અનુભવ થાય છે. આ ખૂબ જ અસરકારક ઉપચાર છે.